જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમને લઈને આવી ગયો છું રણુજા રામદેવ પીરના મંદિરે. તો આ છે નવા રણુજાનું રામદેવ પીરનું મંદિર કે જે આપ જોઈ રહ્યા છો. અંદરથી મંદિરનો નજારો કે તમે આવી રીતે જોઈ શકો છો. આ છે રામદેવ પીરનું મંદિર કે જ્યાં ઉપર ધજા પણ છે એન્ડ ફરતે નાના મોટા મંદિરો પણ બનાવવામાં આવેલા છે. આપ જોઈ રહ્યા છો અહીંયા ફરતે જેમ જેમ આપણે પ્રાંગણમાં આગળ વધી રહ્યા છીએ તેમ તેમ આપણને નાના મોટા મંદિરો પણ જોવા મળશે કે જેમાં અલગ અલગ ભગવાનની કે તથા ઘણા બધા સંતો કે હરિભક્તોની મૂર્તિ પણ આપણને જોવા મળી રહી છે. તો આ છે મંદિરનું પ્રાંગણ કે જેમાં તમને ઘણું બધું જોવા મળે છે, તેમજ ઘણા બધા ભગવાનના પણ દર્શન તમે અહીંયા કરી શકો છો. અને આ છે રામદેવ પીરનું મેઇન મંદિર કે જ્યાં હવે આપણે જવાનું છે. તો આ છે રામદેવ પીરનું મેઇન મંદિર કે જે નવા રણુજા છે. અહીંયા આ રસ્તો છે કે જ્યાંથી તમે દર્શન માટે જઈ શકો છો. ત્યાં વચ્ચે તમને ઘણા બધી એવી પ્રતિમા મૂકવામાં આવેલી છે ઉપરની સાઈડ કે જેમાં રામદેવ પીરે અત્યાર સુધીમાં જેટલા પણ પરચા પૂરેલા છે એ પરચાઓની માહિતી તમને આમાં બતાવવામાં આવેલી છે. તો હવે આપણે આરતીનો લાભ લઈશું. આરતીનો લાભ લીધા બાદ આપણે અહીંયા જૂના રણુજાના મંદિરે પણ પહોંચી ગયા છીએ કે જ્યાં પણ રામદેવ પીરની પ્રતિમાના દર્શન પણ આપણે કરીશું. તો આ છે જૂના રણુજાનું મંદિર અને સામે આપ જોઈ રહ્યા છો રામદેવ પીર વિરાજમાન છે કે જ્યાં હવે આપણે દર્શન માટે જઈશું. અહીંયા પણ સવારનો ટાઈમ છે એટલે આરતી ચાલુ છે. આ છે રણુજાના રાજા રામદેવ પીર. તો બધા દર્શન કરી લેજો અને કમેન્ટમાં એકવાર જય રામાપીર લખી આપજો. તો આ હતું પૂરું રણુજાના રામદેવ પીરનું મંદિર કે જેમાં નવા રણુજા અને જૂના રણુજા બંને મંદિરનો સમાવેશ કરી આપવામાં આવેલ છે. તો આપ ગમે ત્યારે અહીંયા દર્શન માટે આવો તો અહીંયા ચોક્કસ એકવાર દર્શન કરવા જરૂર આવજો. તો રણુજા દર્શન બાદ હું આવી ગયો છું વરુડી માતા મંદિરે કે જ્યાં આપ જોઈ રહ્યા છો ઘણા બધા હરિભક્તો દર્શન માટે આવી રહેલા છે. આ છે મંદિરનો અંદરનો ભાગ.
આ છે મંદિરનું પ્રાંગણ અને હવે આપણે જઈશું મંદિરની અંદર. આ છે મંદિરનો અંદરનો ભાગ અને આ છે વરુડી માતા, જેમના દર્શન તમે કરી લો અને કમેન્ટમાં લખી આપો જય વરુડીમાં. લોકવાયકા પ્રમાણે આ જગ્યાનો ઇતિહાસ કંઈક એ રીતે છે કે જૂનાગઢના રાજા રા નવઘણના વારે વરુડી માતા આવેલા કે એમની સેનાને આ વડની નીચે જ તે માતાજીએ વાસણ ખેરવીને પૂરેપૂરી સેનાને જમાડેલી. આ એ જ જગ્યા છે કે જ્યાં વરુડી માતાએ રા નવઘણની વારે ચકલી બનીને આવેલા અને રા નવઘણ જોડે જેટલી પણ સેના હતી, જેટલા પણ સૈનિકો હતા એ બધાને માતાજીએ અહીંયા જમાડેલા. આપ જોઈ રહ્યા છો આ જગ્યાનો નજારો. તો મારો આગ્રહ છે કે આપ ગમે ત્યારે આ જગ્યાએ આવો માતાજીના દર્શન માટે, તો આ જગ્યાએ ચોક્કસ એકવાર તમે આવજો અને દર્શનનો લાભ લેજો. તો વહેલી મોર્નિંગ થતાં આપણે પહોંચી ગયા છીએ દ્વારકામાં. આ છે દ્વારકાનો રોડ કે જે આપ જોઈ રહ્યા છો અને ત્યારબાદ છે આ રસ્તો કે જ્યાંથી આપણે મંદિર તરફ જવાનું છે. આ છે દ્વારકાની ગલીઓ કે જ્યાંથી તમને સામે મંદિર પણ દેખાશે, મંદિરની ધ્વજા તમને દેખાઈ રહી છે. અહીંયા જતાવેત ઘણી બધી દુકાનો આવે છે જેને ક્રોસ કરીને આપણે મંદિર સુધી પહોંચવાનું હોય છે. અને આ છે દ્વારકાધીશનું મંદિર. અને ત્યારબાદ દર્શન કરીને આપણે પહોંચી ગયા સવાર સવારમાં ગોમતી ઘાટના દર્શન કરવા કે જે આપ જોઈ રહ્યા છો. અને ત્યારબાદ હું નીકળી પડ્યો સુદર્શન સેતુ તરફ. આ છે સુદર્શન સેતુ તરફ જવાનો રસ્તો અને આ છે સુદર્શન સેતુ કે જ્યાંથી દ્વારકાના દરિયાનો નજારો આપ જોઈ શકો છો. અહીંયા ઘણા બધા પબ્લિક આવે છે, ફોટોગ્રાફીસ વિડીયોગ્રાફીસ પોતપોતાની રીતે કરતા હોય છે. એક ફોટો પાડવા માટેનું બેસ્ટ પ્લેસ કહેવું હોય તો આ કહી શકાય. તમે ગમે ત્યારે પણ અહીંયા આવો. આપ જોઈ શકો છો આ દરિયો કે જ્યાં ઘણી બધી બોટ પણ જઈ રહી છે. દ્વારકાના દરિયાનો અદ્ભુત નજારો જોવા માટે એકવાર તમારે અવશ્ય અહીંયા સુદર્શન સેતુએ આવવું જરૂરી છે કે જેનાથી તમને અદ્ભુત અનેરો આનંદ મળશે.
તો હવે હું પહોંચી ગયો છું રૂકમણી મંદિર દ્વારકા. આપ જોઈ રહ્યા છો, આ છે રૂકમણી માતા મંદિર. આ મંદિરનો ઇતિહાસ કંઈક એ રીતનો છે કે અહીંયા દુર્વાસા ઋષિના શ્રાપના કારણે રૂકમણી માતાને શ્રી કૃષ્ણથી બાર વર્ષ સુધી વિરહનું દુઃખ સહન કરવું પડે. આ મંદિરની કલાકૃતિ આપ જોઈ રહ્યા છો કઈ રીતની છે. અહીંયા ઘણા બધા દેવી દેવતાઓની મૂર્તિ નાની નાના સ્વરૂપે તમને જોઈ શકો છો, પથ્થરમાં કોતરેલી છે તે. અહીંયા દૂર દૂરથી ઘણા બધા હરિભક્તો દર્શનાર્થે આવતા હોય છે. અહીંયા દર્શન માટે આવવા કરતાં ખાસ આ મંદિરની જે કોતરણી છે એ બહુ ખાસ રીતે જોવાની જરૂર છે, કે જે આપ જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર દેખાઈ રહ્યું છે. આ દ્વારકા આવો ત્યારે ચોક્કસ એકવાર અવશ્યપણે તમારે રૂકમણી માતા મંદિરની મુલાકાત લેવી જોઈએ, કે જેથી તમે ઘણા વર્ષો જૂની કોતરણી પણ નિહાળી શકો. રૂકમણી માતા મંદિરે અંદર ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી અલાઉડ ના હોવાથી હું તમને ત્યાંનું પરફેક્ટ દ્રશ્ય નથી બતાવી શક્યો. તો આ હતું રૂકમણી માતા મંદિર કે જે છે દ્વારકા. હવે ત્યારબાદ આપણે જઈશું મૂળ દ્વારકા મંદિર તરફ. આ છે મૂળ દ્વારકા તીર્થધામ કે જે દ્વારકામાં આવેલું છે. અહીંયા પણ ઘણા બધા મંદિરો તમને જોવા મળશે, કે જે મંદિર હવે આપણે વારાફરતી દર્શન કરાવીશું. આ છે સ્વર્ગદ્વાર કે જ્યાં હવે આપણે હમણાં દર્શન માટે જઈશું. અહીંયા એક કુંડ પણ આવેલો છે કે જે આપ જોઈ રહ્યા છો. અને ઉપર જતા છે મહાદેવનું મંદિર કે જ્યાં હવે આપણે દર્શન માટે જઈશું. તો આ છે મૂળ દ્વારકામાં આવેલું મહાદેવનું મંદિર. અને ત્યારબાદ હવે આપણે જઈશું સ્વર્ગ દ્વાર તરફ.
અહીંયા મંદિરમાં ઇનસાઇડ ફોટોગ્રાફી અલાઉડ ના હોવાથી આપણે દર્શન તો નથી કરાવી શક્યા, પણ મંદિરનો વ્યૂ તમને હું બતાવીશ કે આપ ગમે ત્યારે આવો તો પછી શરૂમાં તમને ખબર હોય. તો આ છે મંદિરનો વ્યૂ. અહીંયા પણ નાના મોટા ઘણા મંદિરો આવેલા છે. આ છે મૂળ દ્વારકાના મંદિરનો પ્રવેશ કરવા માટેનો, દર્શન માટેનો પ્રવેશ દ્વાર. ત્યારબાદ હું ત્યાંથી નીકળી પડ્યો ગોપી તળાવ તરફ. અહીંયા ઘણી બધી દુકાનો છે અને ઘણા બધા મંદિરો પણ છે નાના મોટા. આ રસ્તા તરફથી આપણે જઈશું ગોપી તળાવ તરફ. આ છે ગોપી તળાવનો પ્રવેશ દ્વાર. આ છે મંદિર તરફ જવાનો રસ્તો કે જ્યાં ગોપીનાથ મંદિર પણ છે. તો અહીંયા આપ સામે જે જોઈ રહ્યા છો તે ગોપી મંદિર, ગોપીનાથ મંદિર તરફ જવાનો રસ્તો છે કે જ્યાં હવે આપણે દર્શન માટે જઈશું.
हाँ बोला था।
ગોપી તળાવે તમે ગમે ત્યારે આવો એટલે સૌપ્રથમ આ રસ્તેથી તમારે અંદર આવવાનું છે. આ ગલીમાંથી તમારે સૌપ્રથમ ગોપીનાથજી ભગવાનના દર્શન કરવાના છે અને ત્યારબાદ આપણે ગોપી તળાવ તરફ જવાનું છે. આ છે મુખ્ય મંદિરનો પ્રવેશ દ્વાર.
આ છે ગોપીનાથજી મંદિર અને આ છે ગોપીનાથજી ભગવાન. અને હવે આપ જોઈ રહ્યા છો ગોપી તળાવ, કે જ્યાં સોળ હજાર એકસો આઠ ગોપીઓએ ભગવાન શ્રી કૃષ્ણની યાદમાં અહીંયા જળ સમાધિ લીધેલી. આ તળાવની માટી ગોપીચંદન તરીકે ઓળખાય છે, કે જે ઘણા બધા ભક્તો પોતપોતાના ઘરે લઈ જાય છે. તો આ હતો ગોપી તળાવનો ઇતિહાસ કે જે મેં તમને જણાવ્યો. તો હવે આપણે પહોંચી ગયા છીએ નાગેશ્વર જ્યોતિર્લિંગ, કે જે દ્વારકાથી થોડાક જ કિલોમીટરના અંતરે આવેલું છે. આ મહાદેવનું મંદિર છે. લોકવાયકા પ્રમાણે એવું કહેવામાં આવે છે કે શ્રી કૃષ્ણ પોતે અહીંયા પૂજા કરવા માટે આવતા હતા. આ છે શ્રી નાગેશ્વર મહાદેવ. બધા એકવાર કમેન્ટમાં જય હર હર મહાદેવ પણ લખી આપજો. આ છે મંદિર કે જ્યાં ઘણા બધા હરિભક્તો દર્શનાર્થે આવતા હોય છે. આપ જોઈ રહ્યા છો, ખૂબ જ અદ્ભુત મંદિર છે. ગમે ત્યારે આપ દ્વારકાના દર્શન માટે આવો તો આ જગ્યાની મુલાકાત પણ અવશ્ય લેવાનું ભૂલતા નહીં. અહીંયા મંદિરની બહાર એક લેક પણ આવેલી છે, જે હું તમને હવે બતાવીશ. આ છે મંદિરની પાછળની તરફ આવેલી લેક, કે જ્યાં ઘણા બધા લોકો અહીંયા માછલીઓને દાણા પણ નાખતા હોય છે અને લોટની ગોળીઓ પણ. અને આ છે મંદિરની પાસેનો ભાગ, કે જ્યાં મહાદેવ અને માતા પાર્વતીની મૂર્તિ રાખવામાં આવેલી છે. આ છે નાગેશ્વર મહાદેવ મંદિર. તો આ હતું મંદિરનો ઇતિહાસ. તો ત્યાંથી હું આવી ગયો છું હનુમાન દાંડી મંદિર, કે જે બેટ દ્વારકામાં આવેલું છે. આ બેટ દ્વારકા દ્વારકાધીશના મંદિરથી થોડેક જ દૂર છે. અહીંયા આવવા માટે તમારે રિક્ષા પણ મળી જશે, કે જે વીસ વીસ રૂપિયા દીઠ એક પર્સનના લે છે. તો આ મંદિરનો ઇતિહાસ કંઈક એ પ્રકારનો છે કે હનુમાનજી અને એમના દીકરા મકરધ્વજ બંને આ જગ્યાએ મળેલા, તેમના વચ્ચે યુદ્ધ થયેલું અને તે યુદ્ધ દરમિયાન તેમને ખબર પડી કે આ મારા દીકરા છે. તો હવે આપણે આગળ વધીને મંદિરના દર્શન કરીશું. આ છે મંદિરનું પ્રાંગણ કે જે આપ જોઈ રહ્યા છો.
અને આ છે હનુમાનજી અને મકરધ્વજની મૂર્તિ કે જેના દર્શન હવે આપણે કરીશું. તો આ હતું દાંડી હનુમાન મંદિર. આપ ગમે ત્યારે બેટ દ્વારકા આવો તો આ મંદિરની મુલાકાત અવશ્ય લેજો. ત્યારબાદ ફરી આપણે સાંજ થતાં પહોંચી ગયા છીએ ગોમતી ઘાટે, કે જ્યાં બધા દરિયાપીરને દીવો અર્પણ કરી રહ્યા છે. અને ત્યારબાદ થોડેક આગળ વધતા આપણે દરિયાનો નજારો પણ જોવાનો છે. તો હું હવે તમને દરિયાનો નજારો બતાવવા તરફ લઈ જઈ રહ્યો છું કે જેનો આપ જોઈને જ આનંદ માનો. તો આ હતી મારી દ્વારકાની નાનકડી જર્ની. ત્યાંથી હું પહોંચી ગયો દેવભૂમિ દ્વારકામાં આવેલા હર્ષદી માતા મંદિરે, કે જે હર્ષદ ગામમાં આવેલું છે. આ છે જૂનું મંદિર તરફ જવાનો રસ્તો કે જે પહાડ ઉપર છે, પણ ત્યાં હાલમાં જવાનો રસ્તો બંધ છે. અને આ છે નીચેનું હર્ષદી માતાનું મંદિર કે જ્યાં ઘણા બધા હરિભક્તોની લાઈન લાગેલી છે દર્શન માટે. આપ જોઈ રહ્યા છો, મંદિરમાં ફોટોગ્રાફી અલાઉડ ના હોવાથી આપણે ફોટો અંદરનો લીધેલો નથી. ત્યારબાદ આપણે આવી ગયા મંદિરની પાછળના ભાગમાં કે જ્યાં દરિયો આવેલો છે. અહીંયા આપ ગમે ત્યારે આવો તો આ દરિયાનો વ્યૂ પણ માણી શકો છો. મંદિરે દર્શન બાદ ઘણા બધા લોકો અહીંયા દરિયાએ આનંદ માણવા પણ આવતા હોય છે. આપ જોઈ રહ્યા છો, આ છે દરિયાનો વ્યૂ.
અને આ હતું હર્ષદ માતા મંદિર. તો હવે આપણે જઈશું ખોડલધામ કાગવડ, કે જ્યાં ખોડિયાર માતાનું સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે, કે જે પાટીદાર સમાજ દ્વારા ખોડિયાર માતાના અહીંયા સુપ્રસિદ્ધ મંદિરની સ્થાપના કરવામાં આવેલી છે. તો હવે આપણે મંદિરે દર્શન તરફ આગળ વધીશું. આ આપ જોઈ રહ્યા છો, આ છે મંદિરે દર્શન કરવા તરફ જવાનો રસ્તો, કે જ્યાં તમને અદ્ભુત એવી અલગ અલગ વનસ્પતિ પણ જોવા મળશે અને ફૂલ પણ જોવા મળશે. અહીંયા દૂર દૂરથી ઘણા બધા હરિભક્તો દર્શન માટે આવતા હોય છે. આ છે માતાજીનું મંદિર, કે જ્યાં હવે આપણે ચડવાનું સ્ટાર્ટ કરીશું. આ છે મંદિર ઉપરથી વ્યૂ, કે જે આપ નિહાળી રહ્યા છો. અહીંયા ભક્તો માટે બેસવાની સુવિધા પણ સારી કરવામાં આવેલી છે. તો આ છે મંદિર પરથી જોવામાં આવતો વ્યૂ, કે જે ખૂબ જ સુંદર દેખાઈ રહ્યો છે. અહીંયા ફોટો કે વિડીયો અલાઉડ ના હોવાથી આપણે અંદર માતાજીના વિડીયો કે ફોટો નથી લીધેલ, પણ આપ ગમે ત્યારે અહીંયા આવો તો દર્શન કરવા આવશો એટલે તમને જોવા મળી જશે. આ છે મંદિરનો નજારો કે જે આપ જોઈ રહ્યા છો. તો આ તો Khodaldham Kagvad. Thank you for watching.